નમસ્કાર મિત્રો, ફરી એક વખત Knowledge is power part 3ના રૂપમાં આજે એક વધુ વિડીયો આપ સર્વે મિત્રોની સામે પ્રસ્તુત કરી રહ્યો છું. મિત્રો, Knowledge is power part 3ના રૂપમાં આ વિડીયો, જેનો મુખ્ય ટોપિક છે ડિફરન્સ બિટવીન Adhyaatm એન્ડ આધ્યાત્મિકતા. એટલે આધ્યાત્મિકતા કોને કહીએ છીએ આપણે, અથવા એનો અર્થ શું થાય અને અધ્યાત્મ શું છે? તો આ બંને વચ્ચેની થોડીક વિટંબણાઓ, થોડાક તાત્વિક અર્થો હું આપની સામે સ્પષ્ટ કરવા માગું છું. મિત્રો, અધ્યાત્મની વૈદિક વિભાવના આધ્યાત્મિકતા, જેના વિશે હું આજે થોડીક સરસ મજાની આધ્યાત્મિક વાતો આપ સર્વે મિત્રો સમક્ષ મૂકવા જઈ રહ્યો છું. આશા રાખું છું કે આપ સર્વે મિત્રો એને ખૂબ ખૂબ આવકારશો અને વધુમાં વધુ એને સ્પ્રેડ કરવા અથવા એને વધુમાં વધુ ગ્રુપમાં શેર કરવા હું આપ સર્વે મિત્રોને વિનંતી કરું છું. તો મિત્રો, શરૂ કરીએ છીએ ડિફરન્સ બિટવીન Adhyaatm એન્ડ આધ્યાત્મિકતા. અધ્યાત્મ અને આધ્યાત્મિકતા વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરવા માટે કેટલાક આધારભૂત વેદોના વાક્યો અથવા શાસ્ત્રો કે પુરાણો કે ઉપનિષદોમાંના વાક્યો આપણે રેફરન્સ તરીકે અહીંયા મૂકી રહ્યા છીએ. મિત્રો, વૈદિક સંસ્કૃતમાં એક શબ્દ છે આત્મન. તો આત્મનને મોટા ભાગે આત્મા તરીકે અનુવાદિત કરવામાં આવે છે અને તેથી આત્માનું વિજ્ઞાન અથવા આત્માનું જ્ઞાન એવો એક અર્થ અહીંયા આપણને મળે છે કે અધ્યાત્મ એટલે શું? તો કે ભાઈ, અધ્યાત્મ એટલે આત્માનું વિજ્ઞાન અથવા આત્માની માહિતી આપતું જ્ઞાન. અધ્યાત્મ આધ્યાત્મિકતા તરીકે પણ ઘણી વખતે અનુવાદિત થાય છે, પરંતુ પ્રશ્ન એ છે કે ખરેખર આ એક સચોટ અનુવાદ છે? તો એના માટેના કેટલાક આધારો હું આપની સામે મૂકવા જઈ રહ્યો છું. મિત્રો, ઘણા લોકો એ હકીકતથી અજાણ છે કે ઋગ્વેદમાં આત્માનો કોઈ ખ્યાલ જ નથી. ઋગ્વેદના મોટાભાગના શ્લોકો પંચ મહાભૂતો, પંચ કર્મેન્દ્રિયો, પંચ જ્ઞાનેન્દ્રિય, ઇન્દ્ર અને મનનું વર્ણન કરે છે. તો આ પંચ મહાભૂતો, પંચ કર્મેન્દ્રિય, પંચ જ્ઞાનેન્દ્રિય, ઇન્દ્ર અને મન, આ બધાનું વર્ણન ઋગ્વેદમાંથી આપણને એના શ્લોકોમાંથી મળે છે.
મિત્રો, પંચમહાભૂતો ઋગ્વેદના આધારે જો વાત કરું તો મુખ્યત્વે પ્રકૃતિના પાંચ સ્થૂળ તત્વો જ છે. દાખલા તરીકે અગ્નિ, પૃથ્વી, જળ, વાયુ અને આકાશ, જેને આપણે પંચમહાભૂત તરીકે ઓળખીએ છીએ. જો તમે માનવ શરીરનું નજીકથી અવલોકન કરો તો માનવ શરીરને ટકી રહેવા માટે કઈ કઈ વસ્તુની આવશ્યકતા પડે છે? તો માનવ શરીરમાં તાપમાન હોવું જરૂરી છે. તાપમાન એટલે જે અગ્નિની અભિવ્યક્તિ કરે છે. એટલે પાંચ તત્વો, પંચમહાભૂતમાંનું એક તત્વ આપણા શરીરમાં તાપમાનના રૂપમાં અગ્નિની અભિવ્યક્તિ કરતું એક તત્વ છે. પૃથ્વી તત્વના ઘણા બધા તત્વો આપણા શરીરમાં હાજર છે જ. મિત્રો, આપણા શરીરમાં શરીરને ટકાવી રાખવા માટે, પ્રાણને ટકાવી રાખવા માટે, શ્વાસ લેવા માટે વાયુ અને હવાની પણ જરૂર પડે છે. તો વાયુ નામનું તત્વ પણ અહીંયા હાજર છે. તો શરીરમાં લગભગ 70થી 80% પાણી છે, એટલે પાણીની પણ આપણા આ માનવ શરીરને જરૂર પડે છે. અને અવકાશ એટલે આકાશ નામનું તત્વ તો દરેક જગ્યાએ છે જ. તો આ પંચ મહાભૂતોની વાત આપણને ઋગ્વેદમાંથી મળે છે. મિત્રો, આ ઉપરાંત વૈદિક ગ્રંથોની માન્યતા મુજબ પાંચ ઇન્દ્રિયો પૈકી શરીરમાં એક ચેતાતંત્ર છે, જેને કેન્દ્રીય ચેતાતંત્ર તરીકે ઓળખીએ છીએ. અને આના કારણે એ ચેતાતંત્રને આપણે ઇન્દ્રદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે મુખ્ય ઇન્દ્રિય પૈકીનું મુખ્ય કેન્દ્રીય ચેતાતંત્ર છે, જે આ શરીરના પંચ મહાભૂતોને પકડી પણ રાખે છે અને એક સાથે કોઓર્ડિનેશન પણ કરે છે અને એના દ્વારા એ ચોક્કસ કાર્યોને પ્રાપ્ત કરી શકે છે. એથી ઇન્દ્રદેવને એટલે કે ચેતાતંત્રને દેવરાજ ઇન્દ્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, યજુર્વેદ અને ઉપનિષદમાં મનના બહુ વિચારની ઊંડાણપૂર્વક ચર્ચા અથવા કોઈ શોધ કરવામાં આવી નહોતી. ઉપનિષદો આવ્યા ત્યાં સુધીમાં વૈદિક લોકો પોતાને મન માનતા હતા, પરંતુ પછી એમણે જોયું કે જ્યારે વ્યક્તિ ગાઢ નિંદ્રામાં હોય, આ બહુ સરસ ઉદાહરણ છે મિત્રો, સમજવા લાયક ઉદાહરણ છે કે કોઈ પણ વ્યક્તિ જ્યારે ગાઢ નિંદ્રામાં હોય છે, એટલે કે આપણું મન ગેરહાજર હોય છે. માણસ ગાઢ નિંદ્રામાં સૂતો હોય ત્યારે મનની ગેરહાજરી હોય છે, પણ એ સમયે પણ શરીરમાં પ્રાણ અને જીવન તો હોય જ છે. તો આપણે મન કેવી રીતે બની શકીએ? એનો મતલબ એ થયો કે મન કંઈક જુદી વસ્તુ છે અને આત્મા પણ કંઈક જુદી વસ્તુ છે, કારણ કે શરીરમાં પ્રાણ અને જીવન ગાઢ નિંદ્રા દરમિયાન પણ અસ્તિત્વમાં તો છે જ. તો આપણે મન કેવી રીતે બની શકીએ? જ્યારે મનની ગેરહાજરી હોય ત્યારે આપણે શરીરમાં અસ્તિત્વમાં તો છીએ જ, તો શરીરમાં મનની ગેરહાજરીમાં અસ્તિત્વમાં કોઈક છે.
એટલે સમજમાં આવ્યું કે શ્વાસ અથવા પ્રાણ એ શરીરમાં જીવનની નિશાની છે. જીવનની હાજરી ગાઢ નિંદ્રામાં પણ છે જ, અને એટલે એ સૂચવે છે કે આપણે હજી પણ આપણા શરીરમાં જ, એટલે કે ત્યાંના ત્યાં જ છીએ. એનો સીધો મતલબ એવો થાય મિત્રો, બહુ જ સ્પષ્ટપણે જુઓ, ધ્યાનથી સાંભળજો. આનો સ્પષ્ટપણે અર્થ એ થાય કે આપણે મન તો નથી જ, પરંતુ મનની બહાર છે એ જ આપણો આત્મા છે. એટલે આત્મા એ મનથી કંઈક વિશેષ છે. એટલા માટે આત્માનો શાબ્દિક અર્થ થાય છે મનથી વિશેષ કંઈક છે. વૈદિક સંસ્કૃતની વાત કરીએ તો વૈદિક સંસ્કૃત શબ્દ અધ્યાત્મ, આ અધ્યાત્મ બે અલગ અલગ શબ્દોથી બનેલો છે. અધ્યાત્મ એટલે અધ્યયન કરવું અથવા શીખવું, અને આત્મન એટલે આપણું સાચું સ્વ. હું કોણ છું, આપણા સ્વને આપણે ઓળખીએ, એટલે આપણું સ્વ અને કંઈક શીખવું. એનો મતલબ હું મારા સ્વની ઓળખ કરું, મારા સ્વને ઓળખવા માટે અધ્યયન કરું, અભ્યાસ કરું. સાચું? આધ્યાત્મિકતાની વિભાવનામાં એવી અનુભૂતિ અથવા સંવેદના અથવા માન્યતાનો પણ સમાવેશ થાય છે કે કંઈક મારા કરતાં મહાન છે. સંવેદનાત્મક અનુભવ કરતા માનવ બનવા માટે કંઈક વધુ છે અને એનો આપણે ભાગ છીએ. મનથી વિશેષ કંઈક છે. આધ્યાત્મિકતાની વિભાવનામાં અનુભૂતિ, સંવેદના, આ બધું કરતાં કરતાં મને એવો અહેસાસ થાય કે મારા કરતાં પણ કંઈક મહાન છે, અને એ સંવેદનાત્મક અનુભવ કરતાં કંઈક વધુ છે. એ જે પણ વધુ છે એનો આપણે એક ભાગ છીએ અને એ વૈશ્વિક અથવા દૈવી પ્રકૃતિ છે. ઋષિઓ દ્વારા પ્રાસ્તાવિક અધ્યાત્મનો ખ્યાલ સૂચવે છે કે આપણે શરીર કે મન નથી, આપણે સંપૂર્ણ ચેતના ઉર્જા છીએ. સમગ્ર બ્રહ્માંડ આ ચેતનાનું સ્વરૂપ છે. આવું આપણને કોણ કહે છે? ઋષિઓ કહે છે. જ્યારે આધ્યાત્મિકતામાં ઘણીવાર તર્ક અને તર્કશાસ્ત્રના સિદ્ધાંતોને પડકારવામાં પણ આવે છે. અધ્યાત્મ એ ખૂબ જ તર્ક અને તર્કનો ઉપયોગ કરીને આત્માના આનંદ માટે, આનંદ પ્રાપ્ત કરવા માટે આપણે પોતાના સાચા સ્વની અનુભૂતિ કરવાનો જે વિષય છે એને અધ્યાત્મ કહેવામાં આવે છે.
મિત્રો, અધ્યાત્મ અને આધ્યાત્મિકતાની આજે પાતળી ભેદરેખા મેં આપ સર્વે મિત્રોને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. આશા રાખું છું કે મારો આ વિડીયો અને આ વિડીયોમાં દર્શાવેલી થોડીક વેદ અને શાસ્ત્રોની વાત મેં આપ સમક્ષ મૂકી છે, આપ સર્વે મિત્રોને ગમશે જ. જો આપ સર્વે મિત્રોને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને ખૂબ ખૂબ લાઈક કરો, શેર કરો અને આપના તમામ ગ્રુપોમાં એને શેર કરો. સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને ખૂબ જ જલ્દી સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. રાહ જોશો હવે પછીના વિડીયોમાં પાર્ટ 4, એટલે નોલેજ is પાવરના પાર્ટ 4ના રૂપમાં આગળના વિડીયોની રાહ જોશો. ધન્યવાદ.